નમસ્કાર મિત્રો, ગાંગી આ શિકારીઓના નેહડામાં આજે આ મુખીને અને બધાને સમજાવે છે કે એક વર્ષ પહેલાં તમે જે ચાલીસથી પચાસ જેટલા ઘેટા જે માલધારીઓના ઉપાડી લાવ્યા છો ને, એની સાથે એમની માતા સિકોતર આવી છે અને તે એક વર્ષથી તમને હેરાન કરી રહી છે. તમે એમનો જે માલ લાવ્યા છો તે પાછો આપી દેશો ને તો તમારા નેહડામાં આજે મોત થાય છે અને જે કરુણ ઘટનાઓ બને છે તે બધું બંધ થઈ જશે. પરંતુ ત્યારે મુખી આ વાતને હસી કાઢે છે અને કહે છે કે ગાંગી, અમે આજથી નહીં પરંતુ જ્યારથી સમજણા થયા ને ત્યારથી માંડીને ચોરીઓને લૂંટફાટ કરીએ છીએ, ક્યારેય કોઈ દિવસ ધંધો નથી કર્યો, તો પણ અમને ક્યારેય કોઈ નડ્યું નથી અને હવે શું નડવાનું, અમે તારી વાત માનવા તૈયાર નથી. આમ કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને આ શિકારી ગાંગીને લઈ અને પોતાના ઘરે પહોંચે છે. અને શિકારી તો માની ગયો છે, કારણ કે તેની પત્નીને ગાંગીએ સાજી કરી છે. અને પછી શિકારી ગાંગીને પૂછે છે કે તું કોણ છે? ત્યારે ગાંગી કહે છે કે મારી ઓળખાણ આપવાની અત્યારે તને જરૂર નથી, પરંતુ હા, આવતીકાલની વહેલી સવારે જોજો કે આ મુખીના ઘરે શું થાય છે, કારણ કે માતા સિકોતર એના ઉપર કોપાયમાન થયા છે. અને આમ મિત્રો, બીજા દિવસની વહેલી સવારે આ નેહડાના જે મુખી છે એની પત્ની કે જે સવારે બેભાન થઈ ગઈ છે અને તે જાણે જીવતી લાશ પડી હોય તેવી રીતે પડી છે. ત્યારે આખા ગામના માણસો ત્યાં ભેગા થયા અને બધા કહેવા લાગ્યા કે લાગે છે કે તમારી પત્ની હવે આ દુનિયામાં નથી રહ્યા. ત્યાં તો આ મુખી કે જે ત્યાંથી રાડ પાડવા લાગે છે અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ગાંગીની પાસે આવે છે. ત્યારે ગાંગી પાંજરામાં બેઠી બેઠી ટગર ટગર આ મુખીની સામું જોઈ રહી છે. ત્યારે મુખી કે જે પોતાની આંખમાં આંસુ છે અને હાથ જોડીને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, અમે તારા ગુનેગાર છીએ અને તું અમને જે કહેતી હતી ને એ વાત એકદમ સાચી છે, કારણ કે ગઈકાલે આ શિકારીની પત્ની તો સાજી થઈ ગઈ, પરંતુ મેં તારી વાત ના માની અને આજે મારી પત્ની કે જે જીવતી લાશ બનીને પડી છે ગાંગી, એને બચાવી લે. ત્યારે ગાંગી પાંજરામાં તેનાથી વિરુદ્ધ દિશામાં ફરીને બેસી જાય છે. ત્યારે મુખી કે છે મોઢામાં ચપ્પલ લઈ અને આ ગાંગીને કગરે છે કે ગાંગી, મને માફ કરી દે, મારાથી મોટી ભૂલ થઈ છે. તો પણ ગાંગી કોઈ જવાબ આપતી નથી. ત્યારે શિકારી આ ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, એમનાથી મોટી ભૂલ થઈ છે અને આ અમારા ગામનું મોટું માથું કહેવાય, માટે એમને માફ કરી દે, એ તારી બધી જ વાત માનવા તૈયાર છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે મારે હવે એમને કાંઈ કહેવાની જરૂર નથી, કારણ કે તેઓ મારી વાત માનવા તૈયાર નથી અને આજે ફરી જો કદાચ એમની પત્ની જીવતી હોય અને સાજી થઈ જશે ને તો ફરી પાછા એમ જ કહેશે કે મારી પત્ની તો બેભાન થઈ હતી અને બેભાન થયેલું માણસ ગમે ત્યારે વહેલા મોડા ભાનમાં તો આવવાનું જ છે ને. અને હવે જ્યારે એમની પત્ની જ્યારે ભાનમાં નહીં આવે ને મોતને ઘાટ ઉતરી જશે ને ત્યારે તેમને સમજાશે કે દેવધર્મ શું છે. ત્યાં તો આ મુખી કે જે પોતાની આંખમાં આંસુ છે ને ગાંગીને એટલા જ શબ્દો કહે છે કે ગાંગી, તારી વાત એકદમ સાચી છે. અમારા જેવા નાસ્તિક માણસોના કારણે ભુવાઓ, ભક્તો અને માતાઓ બદનામ થાય છે, પરંતુ હે ગાંગી, અમે હવે અમારી ભૂલને કબૂલ કરીએ છીએ. અમને આ છેલ્લી વાર માફ કરી દે અને તું જે કહે ને એ હું કરવા તૈયાર છું. અને આ આખા નેહડાના માણસોને હવે બચાવવાની જવાબદારી ગાંગી તારી છે, અમને કાંઈક સલાહ આપ. ત્યારે ગાંગી કહે છે કે જા મુખી, મને તારા ઉપર તો દયા નથી આવતી, પરંતુ તારી પત્ની ઉપર અને એના જે સંતાનો છે ને એના ઉપર દયા આવે છે. એટલા માટે તને એક માર્ગ દેખાડું છું કે અહીંયાથી ગળગળતી દોટ મૂક અને તારા નેહડાના ઝાંપે જે ડાબી બાજુ જે થાંભલી છે ને એ સૂકી થાંભલીએ જઈ અને ત્યાં આ ચપ્પલને મોઢામાં લઈને કગરી પડજે અને ખાલી એટલું કહેજે કે હે માં સિકોતર, અમે તારા ગુનેગાર છીએ અને તારો ગુનો અમે કર્યો છે અને તું જે કહે ને એ અમે આપવા માટે તૈયાર છીએ, પરંતુ માં એકવાર તું મારી પત્નીને સાજી કરી નાખ, બીજી વાર કોઈ દિવસ તારા પારખા નહીં લઈએ. ત્યારે મુખી કહે છે કે ગાંગી, અત્યારે જ જાઉં છું. અને પછી મુખી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને મુખીની પાછળ પાછળ એમના નેહડાના બધા જ માણસો છે અને તેઓ પણ ચાલતા ચાલતા આ મુખીની સાથે પહોંચે છે આ નેહડાનો જે ઝાપો છે ત્યાં. અને ત્યાં જઈ અને જે ડાબી બાજુ સૂકી થાંભલી ઊભી છે ત્યાં માતા સિકોતર થાંભલીએ ટેકો દઈને ઊભી રહી ગઈ છે અને તેને ઈચ્છે એ માણસને નેહડામાંથી તેને બીમાર પાડી દે છે અથવા તો તેના રામ રમી જાય છે. ત્યારે આ મુખી કે જે મોઢામાં ચપ્પલ લઈ અને પહોંચે છે આ થાંભલી પાસે અને ત્યાં જઈ અને બંને કાન પકડી અને ઊઠ બેઠક કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે માં સિકોતર, માડી અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને અમે તારા માલધારીના જેટલા પણ ઘેટા બકરા લાવ્યા છીએ અને એના બદલામાં તું જે કહે ને એ આખું ગામ મળી અને તને આપવા માટે તૈયાર છીએ, પરંતુ માં હવે તું અમને બાળ ગણીને છોડી મૂક, અમારાથી ભૂલ થઈ છે અને માં છોરું કચોરું થાય પરંતુ માવતર કોઈ દી કમાવતર ના થાય. માં અમારી ભૂલને ક્ષમા કરી દો. મારી પત્ની જો સાજી થઈ જાય ને તો મારી ક્ષણભર વારમાં આખો નેહડો ભેગો કરી અને તારો ન્યાય કરીશું. ત્યારે આટલી વાત જ્યારે આ નેહડાનો મુખી કરે છે ત્યાં તો આ બાજુ એની પત્ની બેઠી થાય છે ને ચારે બાજુ જુએ છે અને કહે છે કે કેમ આટલા બધા માણસો ભેગા થયા છો અને મને શું થયું હતું? ત્યાં તો એ ટોળામાંથી એક બાઈ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને આ નેહડાના ઝાપે આવે છે અને ત્યાં આવીને કહેવા લાગી કે મુખી, તમારી પત્ની સાજી થઈ ગઈ છે અને તે બેઠી થઈ અને સામેથી પૂછી રહી છે કે તમે બધા કેમ ભેગા થયા છો અને અહીંયા શું ઘટના બની છે?
ત્યારે મિત્રો, આટલા શબ્દો સાંભળતાની સાથે આ નેહડાના મુખીના આંખમાંથી આંસુ આવી ગયા અને તે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને પોતાની પત્ની પાસે પહોંચે છે અને તેને સાજી થયેલી જોઈ અને કહે છે કે અત્યારે જ તું મારી સાથે ચાલ. અને પછી તેને લઈ અને આ મુખી આવે છે પાછા આ નેહડાના ઝાપે અને ત્યાં આવીને કહે છે કે આ થાંભલીએ પગે લાગ, અહીંયા માતા સાક્ષાત સિકોતર બિરાજમાન છે. અને પછી તો મુખીની પત્ની ત્યાં પગે લાગે છે, મુખી લાગે છે ને પછી આખા નેહડાના માણસો ત્યાં એ સૂકી થાંભલીએ પગે લાગે છે. એના પછી મુખી કે જે ત્યાંથી ચાલતા ચાલતા પાછા આ નેહડાના ચોકની વચ્ચોવચ્ચ આવે છે, ત્યાં આવીને પેલા શિકારીને કહે છે કે તું ગાંગીને અહીંયા લઈને આવ. ત્યારે એ શિકારી પહોંચે છે એના ઘરે અને ત્યાંથી ગાંગીનું જે પાંજરું છે એ પાંજરાને લઈ અને તે ચાલતો ચાલતો આ ચોકમાં આવે છે અને ચોકની વચ્ચોવચ્ચ ફરી આ ગાંગીનું પાંજરું મૂકવામાં આવ્યું. અને પછી ગાંગી ખડખડ દાંત કાઢીને હસી રહી છે અને કહે છે કે મુખી, શું થયું, ખબર પડી ગઈ ને કે દેવ શું છે? ત્યાં તો મુખી કહેવા લાગ્યો કે ગાંગી, તારી વાત એકદમ સાચી નીકળી છે હો, અને તે જેમ કહ્યું હતું એવું મેં કર્યું અને જો આ મારી પત્ની સાજી થઈ ગઈ છે. ત્યારે ગાંગી કહે છે કે તમારી પત્ની તો સાજી થઈ ગઈ છે, પરંતુ શું હવે આ નેહડાને સાજો કરવો છે કે પછી આમ જ જીવતાને જીવતા માણસોની બલિ ચડાવી છે? બોલો મુખી. ત્યારે ગાંગી એટલું કહે છે કે હવે કોઈની પણ બલિ નથી ચડાવી અને અમે વાતને સમજી ગયા છીએ અને આખા એ નેહડાના આ માણસોને ભેગા કર્યા છે અને આજે પચાસ માણસો રહ્યા ને એ પચાસે પચાસ કુબાના આગેવાનો છે અને તેમનું કહેવું છે કે તેમણે એક એક ઘેટું અને એક એક બકરી જે પેલા માલધારીની ઉપાડી લાવી હતી ને, અમે આ પચાસે પચાસ માણસો કબૂલ કરીએ છીએ. ત્યારે ગાંગી કહે છે કે તમે કબૂલ તો કરો છો, પરંતુ શું આ વાત મારી સિકોતરને ખબર છે અને શું તેને કબૂલ છે ખરા? ત્યારે આ મુખી કહે છે કે એ તો મને નથી ખબર, પરંતુ ગાંગી તું હવે સિકોતરને પૂછ કે હવે શું આ વ્યવહાર બરાબર છે કે પછી તારે કોઈ બીજો વ્યવહાર જુએ છે? અમે તું જે કહે તે આપવા તૈયાર છીએ. અને ત્યાં તો આ મુખીની બાજુમાં ઊભેલી એક દીકરી કે જે ધૂણવા લાગીને કહે છે કે મુખી, આજે હું એક માલધારીની સિકોતર બોલું છું અને તમે મારા માલધારીને લોહીના આંસુ રડાવ્યો છે, તો પછી તમારે આ દુઃખ તો ભોગવવું જ પડે ને. ત્યારે આ સમગ્ર માણસો કે જે આ દીકરીના પગમાં પડીને કહે છે કે અમે મોટી ભૂલ કરી ચૂક્યા છીએ અને એમાં અમારો એટલો જ વાંક છે કે જ્યારથી અમે સમજણા થયા ને ત્યારથી અમારા પૂર્વજોને અમારા બાપદાદા અમને આવું જ શીખવાડતા આવ્યા છે અને અમે ક્યારેય કોઈ સારી શિક્ષા નથી લીધી. આ નેહડામાં અને આ જંગલની વચ્ચોવચ્ચ રહી અને અમે કાચો શિકાર કરતા શીખ્યા અને પછી એને પકવીને ખાતા શીખ્યા, એના સિવાય બીજું કોઈ વધારે શીખ્યા નથી. પરંતુ આજે આ ગાંગીએ અમારી આંખો ઉઘાડી નાખી છે. અને જો આ નેહડામાં સિકોતર તું આવી હોય અને જો તારો વ્યવહાર તને ગમતો હોય તો માડી બોલ કે આટલું તને પર્યાપ્ત છે ખરું? ત્યારે માં સિકોતર એટલું કહે છે કે મારા માલધારીના તમે જે પચાસ ઘેટા બકરા લાવ્યા હતા એના બદલામાં સો ઘેટા બકરા લઈ અને જો મારા માલધારીને અર્પણ કરવા જશો ને તો મારો માલધારી રાજી થાય, નહીતર ના થાય. અને શું તમે પચાસની જગ્યાએ સો ઘેટા આપવા તૈયાર છો ખરા? ત્યાં તો મુખી બોલ્યો કે મેં ચાર ચોરી લાવ્યા હતા, ચારના આઠ આપવા તૈયાર છું. ત્યાં તો બીજો બોલ્યો કે હું બે લાવ્યો હતો, બેની જગ્યાએ ચાર આપવા તૈયાર છું. અને આમ એક એક માણસ ભેગો થઈને બોલવા લાગ્યો અને આમ પચાસની જગ્યાએ સોએ સો ઘેટા બકરા આપવાની તૈયારીઓ કરી નાખી. ત્યારે ગાંગી કહે છે કે હે મુખી, હું પણ તમને એક વાત કહેવા માગું છું. જો તમે મારી વાત માનશો ને તો માતા સિકોતર તમારા ઉપર રાજી રહેશે. ત્યારે મુખી કહે છે કે બોલ ગાંગી, તું શું કહેવા માગે છે? ત્યારે ગાંગી એટલું જ કહે છે કે તમે આ માંસ અને આમ પશુ પક્ષીઓના માંસને ખાવાનું બંધ કરી નાખો, એનાથી ખૂબ મોટું પાપ થાય છે. અને જો તમારે કાંઈ ખાવું જ હોય તો જંગલમાં ઘણા બધા ફળ ફૂલ છે અને તમે અહીંયા ખેતી કરી અનાજ ઉગાડી અને મહેનત કરી અને બાજરીનો રોટલો પણ ખાઈ શકો છો, તો તમે એવું ખાવાની શરૂઆત કરો. ત્યારે આ ગાંગીની વાત સાંભળી અને આ સમગ્ર શિકારીઓ કે આ વાતને માની જાય છે. અને ત્યારે આ દીકરી પણ કહેવા લાગી કે હા, આ ગાંગીની વાત એકદમ સાચી છે. તમે આજે ભલે મારો વ્યવહાર તો આપી દેશો, પરંતુ આવતીકાલે ફરી કોઈક બીજાને ત્યાં ચોરી કરશો અથવા તેના ઘેટા બકરાને મારી ખાશો તો ફરી આની આ જ પરિસ્થિતિ થવાની છે. એના કરતાં તમે ખેતી કરો અને તમે જાત જાતના બીજા ઘણા ભોજન છે કે જે શાકાહારી છે તે ખાવાની શરૂઆત કરો. ત્યારે આ સમગ્ર નેહડાના માણસો આ ગાંગીની અને માતા સિકોતરની વાતને માની જાય છે. અને પછી માતા સિકોતર કહે છે કે તો બોલો, તમે મારો આ વ્યવહાર લઈને ક્યારે આપવા જવાના છો? ત્યારે આ મુખી કહે છે કે અમને પાંચ દિવસનો સમય આપો, પાંચ દિવસમાં અમે સો ઘેટા બકરા ભેગા કરી નાખીશું અને પછી આપણે સાથે મળી અને માલધારીના ઘરે પહોંચશું. ત્યારે માં સિકોતર રાજી થઈ જાય છે અને હવે આ નેહડાના માણસોને માફ કરી દે છે.
અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.